નમસ્કાર મિત્રો, કબરાઉ ધામના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કબરાઉ ધામના બાપુની દીકરી ઘરે પરત ફરી, આખરે 10 દિવસે બાપુએ મૌન તોડી આપી ચેતવણી. જી હા મિત્રો, ગુજરાતના કચ્છ જિલ્લામાં ભચાઉ પાસે કબરાઉ આવેલું છે. આ કબરાઉ ધામમાં લાખો શ્રદ્ધાળુઓની આસ્થાન કેન્દ્ર છે. જો કે હાલના આ કબરાઉ ધામ છેલ્લા ઘણા દિવસોથી ચર્ચામાં છે. હકીકત 25 ડિસેમ્બરે કબરાઉ ધામ મણિધર બાપુની પુખ્ત વયની દીકરીનું અપહરણ હોવાની માહિતી સામે આવી હતી. બાદમાં જાણ થઈ કે બાપુની દીકરીએ ભુજના ધર્મેન્દ્ર ડાભી નામના યુવક સાથે કાયદેસર રીતે લગ્ન કરી લીધા છે અને તેના ફોટા તેમજ સર્ટિફિકેટ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા હતા. જી હા મિત્રો, એવામાં ભચાઉ પોલીસ સ્ટેશન ગુમ નોંધ લખવામાં આવી હતી, જેના આધારે પોલીસ બંનેને શોધી કાઢ્યા અને બાપુની દીકરીને કબરાઉ ધામ પરત મોકલી દીધી છે. સમગ્ર મુદ્દે આટલા સમયની મૌન રાખેલ કબરાઉ ધામના બાપુએ હવે પોતાનું મૌન તોડી પોતાનું નિવેદન આપ્યું. સમગ્ર મામલે કબરાઉ ધામ બાપુ બોલે છે કે બાપુને કોઈ ફરક નહીં પડે, મારે મોગલથી મતલબ છે અને જે કરશે એ મોગલ કરશે. જે પણ લોકો આમાં સામેલ હશે, આંગળી ચીધરનારો, રસ્તો બનાવનારો તેમજ સાચું ખોટું બોલનારો કોઈ નહીં વધે. બાપુ પાસે અહીં અઢારે વર્ણની દીકરીઓ આવે છે અને સેવા કરે છે. અમે તો સંત છીએ અને અમારો સ્વભાવ તો ક્ષમા કરવાનો છે. હું દુઃખનો ભિખારી છું, તમારા તમામ દુઃખ મને આપો. આટલા બધા દુઃખ બાદ લીધે બાદ આ દુઃખ મને શું નડવાનું, પણ એટલું ધ્યાન રાખજો કે જેને પણ આ કર્યું હશે તેને મારી માતાજી જોઈ લેશે. આ મુદ્દે બાપુએ વધુમાં કહ્યું કે મારે કંઈ નથી કરવું, કેમ કે મારી પાસે મોગલ છે. મોટી મોટી અધિકારીઓ લઈને બધાને ખબર છે મારું હથિયાર મોગલ છે. હું સાચું કહેવાવાળો ચારણ છું. પોતાની દીકરી સાથે લગ્ન કરેલા વ્યક્તિ વિશે બાપુ કહ્યું કે આવા ઉંદરડા કદાચ ઠેકડા મારતા હોય તો એ ઉંદરડાને સમાજ તો બધો આ ઉંદરડાથી દૂર ભાગી ગયો છે અને ઉંદરડા એકલો મૂકી લીધો છે. હું તો અઢારેય વર્ણની દીકરીઓને કહું છું કે તમે બધી મારી રાજબાઈ છો. હું તમને આદેશ કરું છું કે હિંમત રાખજો અને કોઈનું પણ વાતમાં ન આવે. તો બાપુ ચેતવણી આપતા કહે છે. બાપુએ સમગ્ર મામલે સંડોવાયેલા લોકોને ચેતવણી આપતા કહ્યું કે તમારે બહેન છે, દીકરી છે, મા છે, આ તો બાપુનું કામ છે અઢારે વર્ણની અળવા રસ્તે ગયેલાને સવળા રસ્તે લાવવાનું. કોઈ પક્ષપાત નથી. તમારું આ ષડયંત્ર જેટલા છે એમને કહેવું છે કે તમારી તાકાત નથી બાપુને ઝુકાવી શકો. તમારી તાકાત હોય તો સામે આવીને આંખ મેળવીને વાત કરો. સામે આવો એટલે ખબર પડે કે બાપુ સામે કેમ બોલાય. તો વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ અપડેટ માટે વિડીયોને લાઇક, ચેનલને Subscribe કરવાનું ભૂલતા નહીં.